Good afternoon guys, જય સિયારામ. સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયોની અંદરના. અત્યારે આપણે આવી ગયા છીએ, તમને શું લાગે છે આ એક કારખાનું છે, બરાબર? પણ મિત્રો આ કારખાનું નથી, આપણા મામાનું ઘર છે. આપણે આવ્યા છીએ આપણા મામાના ઘરે, એટલે કે ગોંડલ. હવે ગોંડલમાં આપણે આવ્યા હોય ને અત્યારે સાતમ આઠમનો મેળો ચાલુ હોય ને આપણે મેળામાં ન જાય એવું કોઈ દી બને જ નહીં, બરાબર? તો અત્યારે આપણે જવાનું છે મેળામાં. મેળામાં જઈને ફૂલ મોજ કરવાની છે. છેલ્લા બે વર્ષ થયા મિત્રો મેળાનું આયોજન થયું હતું, પણ વરસાદના હિસાબે મેળો ચાલુ થતો નથી, રાઈડું પણ ચાલુ થતી નથી. અને આજનો અત્યારે તમે વાતાવરણ થોડું ક્લિયર છે, વરસાદ તો અત્યારે આવે છે, બપોર પછી વરસાદ આવે જ છે અને મેળો બંધ થઈ જ જાય છે. પણ અત્યારે બપોર પછીના બે વાગ્યા, અઢી વાગ્યા, પણ તોય હજી તડકો છે મિત્રો. તડકાના હિસાબે અત્યારે આ ત્યાં રાઈડું ને એ બધુંય બધું ચાલુ છે. તો આપણે મેળામાં જવાના છીએ અને આપણી સાથે જોડાવાના છે અક્ષયભાઈ. અત્યારે તૈયાર થવા ગયા, બરાબર? તૈયાર થઈને આવે એટલે આપણે જવાનું છે સીધું ડાયરેક્ટ અહીંથી મેળામાં અને ફૂલ મોજ કરવાની છે. તો મિત્રો ફાઇનલી આવી રહ્યા છે આપણા અક્ષયભાઈ. જો આમ તો જો ધોરા ધોરા પેન્ટ પહેરીને આવી ગયા. પેન્ટ તારા ખરાબ થઈ જવાના મોટા,
જિંદગી ખરાબ જ છે.
એવું ન બોલાય, જિંદગી બધાની સારી જ છે. સો ગાઈઝ, હવે આપણે હવે જવાનું છે અહીંથી સીધું મેળામાં. મેળામાં જેટલી રાઈડમાં બેસે ને મિત્રો એટલી બધી રાઈડમાં આપણે બેહવાનું થાય જ છે. આ દેખાડો કરી મને ભાઈ, આજો આજો. એને ખબર છે કે હું અહીંયા વ્લોગ ઉતારું, ખોટે ખોટ ખાલે ખાલી દેરો કરે.
મને થોડુંક ઝેર આવે ને, મારી ચેનલ છે એટલે તમે મોર થઈ જાવ તો
તો તમારી ચેનલ તમે મારા કરતાં મોટા સબસ્ક્રાઈબ ઓલા શું કહેવાય મોટા ક્રિએટર હો મિત્ર.
બેસો.
ચાલો મિત્રો, તો આપણે જઈએ મેળામાં. પહોંચી ગયા એ પાર્કિંગમાં. જો આ બધી આ બધું છે ને પાર્કિંગ છે. અત્યારે શેરીઓ જેટલી છે ને એ બધી શેરીઓમાં પાર્કિંગ કરી નાખ્યું છે, ફ્રી પાર્કિંગ. ને જો સામે દેખાય ને તમને હું ઝૂમ કરીને દેખાડું, જો આ રહ્યું ને આ પાર્કિંગ ને એ બધું છે. અને હવે આપણે જવાનું અહીંથી ડાયરેક્ટ મેળાની અંદર. ને કઈ કઈ રાઈડ કરવી ભાઈ તારે?
પેલા જાય તો ખરો.
વાંધો ના, હાલો જાય તો ખરા, આને ખબર નથી હજી આ આ બીવે બહુ મિત્રો. સો મિત્રો આ છે સગરામજી હાઈસ્કૂલ ગોંડલ ને આ હાઈસ્કૂલના પટમાં જ મેળાનું આયોજન થાય છે. એટલે આપણે જવાનું અત્યારે સગરામજી હાઈસ્કૂલના પટની મેળામાં, ઓલા પટના અંદર. સો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા મેળાની અંદર. અને અંદર આવતાની સાથે તમે જોશો તો આ રમકડાનું ને એવું બધું કાઉન્ટર આ બાજુ, અને ફાયરની સેફટી પણ પૂરેપૂરી ધ્યાન રાખી લે, ફાયરની ગાડી પણ અહીંયા પડેલી છે મિત્રો. આજુ વખતે મિત્રો સેફટીનો પૂરેપૂરો ધ્યાન રાખવામાં આવ્યો અહીંયા.
તો મિત્રો જો અહીંથી ચાલુ થાય એ બધા ચકડીને એવો બધો સેક્શન, બરાબર. આ બધી અહીંથી જો આ છે હોળી, આ છે બ્રેક ડાન્સ ને એવું બધું. આ બાજુ એ ચકડોળ, એક આ બાજુ ચકડોળ છે ને. આપણે હંધાઈની પહેલાં કેમાં બેહવાનું ખબર મિત્રો? જો ઓલી રેડ હાલે ને, જો આ શું કહેવાય એને?
રેઝર રેઝર ના
હા, રેન્જર. આને મિત્રો રેન્જર કહેવાય. આપણે હંધાઈની પહેલાં રેન્જરમાં બેહવાનું હોય ને ત્યાં ત્યાં જઈને પછી આપણે જાણીએ કે ત્યાંની ટિકિટ શું છે, શું પ્રાઇસ છે, એ બધું આપણે જાણશું. અને એમાં પહેલાં તો હંધાઈની પહેલાં એમાં બેહવાનું મિત્રો. ટિકિટની પ્રાઇસ છે સો રૂપિયા. બે આપો ને. ત્રણ. આપણી પાસે આવી ગઈ ટિકિટ. આપણે બેહવાનું જો હંધાની પહેલી પહેલી જ રાઈડ આમાં હે, બરાબર. તો હંધાની પહેલાં આમાં બેહવાનું. અત્યારે આપણા સિવાય મિત્રો કોઈ નથી અહીંયા, બોલો. હવે આનું કરવું હું? હાલો, કેમાં બેહવાનું? આમાં આગળ. જો ભાઈ આપણે થઈ ગયા પિંજરામાં પેક. અને હવે થોડીક જ વારમાં આપણે આવડી આ રાઈડ રહીને આ રાઈડ હવે ચાલુ થવાની છે. સેફ્ટીને પૂરેપૂરું ધ્યાન રાખીને જાવ, બધું ફિટ કરી દીધું છે. અને આપણે બેઠા એ બધાની આગળ. તો મિત્રો હવે એને આપણું જો રાઈડ એને થઈ ગઈ છે ચાલુ. કેવી મજા આવશે કે બીક લાગે એવું છે?
તો ઘણા બે બીક લાગે.
કાંઈ વાંધો નહીં. જો પાછળ આ હાવ ખાલી છે અત્યારે મિત્રો, જો હાવ પાછળનું તમને દેખાતું હોય છે. ખાલી ખાલી હે ને, કોઈ હે નહીં તો વાંધો નહીં. હા જો મિત્રો આમાં કેવી મજા આવે. આની જો અત્યારથી જો કાંઈ નહોતી કાંઈ નહોતી કરતો તો.
કાંઈ થાય થાય હું
જો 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 યા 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 ગયા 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 ગયા.
આ વાગે હોવરમાં વહી જાય, અહીંયા ક્યાં બેઠા?
પેલા ધૂળ પડે. કેવો એક્સપિરિયન્સ છે મોટભાઈ? એ મોટભાઈ,
જોરદાર એ વન.
એ ફેરે ફેરે, હા મોજ. હા એ તમારો બાપ પડી ઊભું રાખી દીધું. હવે બ્રેક મારી દીધી કે નહીં? ના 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 ના, હજી નહીં. હા, મારી દીધી, બ્રેક મારી દીધી, બ્રેક મારી દીધી. લગભગ ચાર થી પાંચ રાઉન્ડ ફેરવે મિત્રો. સમજો, અત્યારે હાવ વચ્ચે ઊભું રાખી દઈએ. ના, પાછું ફેરવ્યું.
એ તમારો બાપ.
ના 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 ના, કહેતો તો ને કે નો નો બીક લાગે.
બીક તો કઈ લાગે, પણ બીક હું કાકા.
Wait a minute.
તો ઘણા બે બીક લાગે. આવી જ જાજો, હાથ બાથ ઊંચા કરજો, મોજ મજા કરજો. હા, પૂરું થઈ ગયું ભાઈ, પૂરું થઈ ગયું. ફાઇનલી આપણે હવે આ જો આ રાઈડ રહીને પૂરી કરીને આવી ગયા અને આપણે અહીંયાથી બેઠા હતા, એને આપણે પૂછી કેવી તમને આ રાઈડની એનો અનુભવ હતો?
અરે બહુ મજા આવી.
મજા આવી? પૈસા વસૂલ હે?
વસૂલ વસૂલ.
તો વાંધો નહીં, અમારે પૈસા વસૂલ હે મિત્રો. તો હવે આપણે બેસી ગયા, જો આ રાઈડમાં બેસી લીધું છે અને હવે આપણે બેહવાનું જો આ ચકડોળ ફરે ને ચકડોળ, આપણે આમાં બેહવાનું છે મિત્રો. અત્યારે અક્ષયભાઈ આપણા જઈ રહ્યા છે ચકડોળ તરફ અને હું હતો. હવે આપણે આવી ગયા એ ચકડોળના મેન જે ઓલા જવાનું રહ્યું ને ત્યાં કે જો અત્યારે જો હાવ ખાલી. અત્યારે તમે આ જ જગ્યાએ તમે હવે રાતે આવો ને તો અહીંયા તમને ઊભું રહેવાની જગ્યા ન મળે ને. અક્ષયભાઈ પાસે આપણી ટિકિટ છે, એટલે હવે આપણે જો અત્યારે ઊભું રહી ગયું છે. હવે આપણો વારો આવવાનો મિત્રો, ડાયરેક્ટ જવાનું ચકડોળમાં બેસવા માટે. ફાઇનલી આપણે બેસી ગયા છીએ ચકડોળના ડોલચાની અંદર. આને ડોલચું કહેવાય મિત્રો, હું ડોલચું કહું, બાકી હું કહેવાય મને તમે તમે શું કહેતા એ મને નથી ખબર, બાકી હું ડોલચું કહું છું. અને અત્યારે આપણે ડોલચામાં બેસી ગયા છીએ અને નીચેથી થોડાક ઉપર આવી ગયા છીએ મિત્રો. અને અક્ષયભાઈ પણ આપણા બેસી ગયેલા છે ફોકટમાં.
તો મિત્રો બે બેસ્ટ એક્સપિરિયન્સ છે આમાં, બરાબર? હંધાનો આપણા મેળાની જાન કયો ને તો એ છે આ ચકડોળ. અને ચકડોળમાં બેહવાની જે મજા આવે ને નેક્સ્ટ લેવલ મિત્રો, બાકી બધું અલગ. મેન વસ્તુ એ ચકડોળ, ચકડોળમાં બેઠા હોય મજા જ આવ્યા રાખે. તો અક્ષયભાઈ, તમારો એક્સપિરિયન્સ કેવો છે ચકડોળમાં બેઠા પછી?
જોરદાર.
મજા આવે હે?
હા, હજી બે હારો મફતમાં બે હારો મજા જ આવે.
તો વાંધો નહીં. હા, તમે અમે છો જ મફતિયા.
મને ક્યાં રાઈડ નાખતા હવે?
પાડ મિત્રો, પાડ મિત્રો. અત્યારે કેમેરો ચાલુ કર્યો ને એટલે આ રાયડું પાડતો બંધ થઈ ગયો. બાકી હમણાં કોઈ રાયડું પાડતો તો આ હા શરીફ છો, મને ખબર તું હાવ સીધો જલેબીને ઘૂસરા જેવો હો.
હું હાવ શરીફ છું, શરીફ.
તો મિત્રો જો આ છે કિડ્સ સેક્શન, આ બાજુ બધા નાના છોકરાઓની રાયડું છે, જેમ કે તમે જોઈ શકો છો આ ફરે છે અત્યારે આ ટાઈપની. આ બધી છોકરાઓની રાઈડું છે મિત્રો. ઓલી બાજુ છે એ બધી મોટા મોટાની રાઈડું, આ બધી બધી છોકરાઓની રાઈડું. આ વખતે સેક્શન પાડેલા છે. આપણે ક્યારું ના અહીંયા રખડતા હતા, રખડતા રખડતા આપણે કોણ મળી ગયું ખબર હે? આપણા પરમ મિત્ર એવા અમિતભાઈ દાણીધારિયા, હિતેશભાઈ, ગુડુ દીદી અને આપણા વ્લોગર એવા હર્ષ ગેમર. વાહ ભાઈ વાહ, કેમ ચાલે છે?
સારું.
મજા આવે મેળામાં?
હા, તો મિત્રો તમે આવી જાજો મેળામાં એન્જોય.
તો વાંધો નહીં. ગોંડલના મેળા જેવી બીજે ક્યાંય મજા આવે?
ના.
નો મજા આવે ને? એમ કહે ગોંડલ ગોંડલ હે ભાઈ. હા, જો ખાવાનું જ કરે જો. મિત્રો આપણા પરમ મિત્ર એવા મળી ગયા અમિતભાઈ દાણીધારિયા, અચાનક અહીંથી આવી ગયા અને એને કઈ કેવું હોય બોલો, હું બોલું તમારા?
મિત્રો આ આ મિત્રો આ મેળામાં આવ્યા છે ને ઈ છોકરી ગોતવા એના હાટુ આવ્યા હે.
હા,
એટલે તમે એને આ મેળામાં નથી આવ્યા, છોકરી ગોતવા આવ્યા.
ઘર ભેગું થાને ભાઈ.
આપણે ચકડોળનો ની બધે ચકરીઓની બધે સેક્શન જોઈ લીધું, નાના બાળકોનું હતું સેક્શન આપણે જોઈ લીધું. અને હવે જો આ બાજુનું છે ને આ બધું અહીંથી ચાલુ થાય છે મિત્રો. આ બધું છે ને સ્ટોલનું છે, સ્ટોલ ને બધું છે. તમે જોશો ને તો બહુ લાંબે લાંબુ છે સ્ટોલનું. જ્યાં લગી નજર પોતે ને મિત્રો ત્યાં લગી બધા સ્ટોલ જ સ્ટોલ છે. આ ટાઈપની વસ્તુ મિત્રો અહીં મળતી હોય.
જો મિત્રો, જો આ આના લગ્ન થઈ ગયા ને તોય આમ જો આની સીન જો ખાલી આમ જો નાના છોકરાના રમકડાથી આ રમે. જો આ અત્યારે બધા આઘારીએ ને તો હું તમને દેખાડું. જો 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 જોયું જોયું કોઈ સકડી સકડી લઈને હાઈલો જાય. જો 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 જોયું ગાઈસ, આપણે રખડતા રખડતા થઈ ગઈ છે રાત, બરાબર. હવે રાતનો સીન હે જોયા જેવો થાય ને. હવે આપણી યારે જોડાઈ ગયા, પેલા અમિતભાઈ જોડાઈ ગયા હતા, થોડીક વાર એની યાર રખડા અને હવે આવી ગયા છે આ બધા. જો કેવા દાંત કાઢે. હા યો તું નથી આ સેલિબ્રિટી, જો આ આને ઓળખે એ વ્લોગર હે, પૂછી લ્યો માણાનો કોકને, તું વ્લોગર હો ને ભાઈ. જો આ પડે જો. તો મિત્રો હવે આની હારે મોજ મજા કરવાની, જેટલી વાર આપણે રખડી હકી ને એટલી વાર રખડવાનું, અહીંથી નીકળવાનું થતું જ નથી. તો મિત્રો આવી ગયા છે આપણા ગોલા. હું કંઈ ખાવાનો નથી, આ બધે ખાવાના. જો
તું એકલો કાં લઈ લીધી તે?
એકલી ગા લઈ લીધી તે, માર નથી ખાવો.
હાલ આ તારો રખા. અરે એમ નો થાય.
મિત્રો ઓલો મીમ આવે ને, અજીબ જાનવર હે, કિતના ભી ખાए ભૂખા હી રહેતા હે, वो सब इस पे लागू પડતા હે. ફાઇનલી મિત્રો અત્યારે બપોરના આપણે રખડતા હતા, અત્યારે પડી ગઈ છે હાઈન. જો અત્યારે તમે સીન જો ખાલી, લાઇટોની બધું થઈ ગયું ચાલુ. હવે સાચો નજારો આનો આવશે મિત્રો મેળાનો. આપણે બપોરથી લઈને સાંજ સુધી આપણે રખડવાનું છે મિત્રો આમાં.
જે સ્ટોલ સામે જે છે, મુલાકાતે લઈ જવા માંગે છે પીઆઈ રાવ સાહેબ.
પકડ એમ કહું.